દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન બાદ બંધ થયેલા બજારો અને વેપાર આજે ફરીથી ધમધમતા થશે. આજે સવારે 10 વાગ્યાને 41 મિનિટે લાભ પાંચમી અને જ્ઞાન પંચમીનું શુભ મુહૂર્ત શરૂ થઈ ચૂક્યું છે. વ્યાપારી અને ઔદ્યોગિક સંસ્થાઓએ પરિવાર અને કર્મચારીઓ પાસે પૂજા અર્ચના કરાવી અને ફરી એકવાર નવા વર્ષે વેપાર રોજગારની શરૂઆત કરી છે. જો કે આજે રવિવાર હોવાને કારણે મુહૂર્ત બાદ આવતીકાલથી ધંધા રોજગાર પુનઃ ધમધમતા થઈ જશે. કેમ કે આપણું ગુજરાત વેપાર ઉદ્યોગમાં અવ્વલ છે, ત્યારે લોકલ ફોર વોકલના નારા સાથે ધંધા રોજગાર સાથે વધુ વાઇબ્રન્સી સાથે આગળ વધે તેવી તમામ ઈષ્ટદેવોને પ્રાર્થના કરી રહ્યા છે. લાભ પાંચમનું આજનું શુભ મુહૂર્ત 12 વાગ્યાને 22 મિનિટ સુધીનું છે. તો લાભ પાંચમનો આજે ઉત્સવ છે, ત્યારે લોકો પોતાના વેપાર ધંધાની આજથી શરૂઆત કરી રહ્યા છે. બજારો અને વેપાર આજથી ફરી એકવાર ધમધમતા થશે. સવારે 6 વાગ્યેને 41 મિનિટથી લાભ પંચમીનું શુભ મુહૂર્ત શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે વેપારીઓ અને ઔદ્યોગિક સંસ્થાઓએ પોતાના પરિવાર અને કર્મચારીઓ પાસે પૂજા અર્ચના કરાવી અને ફરી એકવાર નવા વર્ષે ધંધા રોજગારની શરૂઆત કરી છે. જો કે આજે રવિવારનો દિવસ છે, એટલે આજે ફક્ત મુહૂર્ત કરવામાં આવશે અને આવતીકાલથી ફરી એકવાર ધંધા રોજગાર પુનઃ ધમધમતા થઈ જશે.
મારે એડવોકેટની ફર્મ છે અને આ લાભ પાંચમના દિવસે મારું નવું વરસ એકદમ સરસ જાય એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ. વિક્રમ સંવત 2082 નવું વરસ એકદમ શુભદાયક, લાભદાયી અને એકદમ સફળ નીવડે અને અમારી કાર્યશૈલી વધે, અમારી પ્રગતિ થાય એ સારું અમે આ નવા વર્ષે પહેલા દિવસે લાભ પાંચમના દિવસે અમે ઉદ્ઘાટન કરીએ ત્યારે ચોપડાનું પૂજન કરેલું હોય દિવાળીના દિવસે, એ ચોપડાને અમે અહીંયા મુહૂર્ત કરીએ અને એમાં પછી જમા સાઈડ અમે અમારી આવક લખીએ અને એ રીતે અમે અમારા ધંધાની શરૂઆત કરીએ છીએ. આપણું હિન્દુનું નવું વર્ષ છે એટલા માટે અમે એની શુભ શરૂઆત કરતા હોઈએ છીએ અને આજે જ અમે ઓફિસનું ઉદ્ઘાટન કર્યું છે, મુહૂર્ત કર્યું છે. એટલે અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારું નવું વર્ષ એકદમ શુભ થાય, સફળ થાય અને અમે આવી રીતે પ્રગતિ કરતા રહીએ એવા આશીર્વાદ આપે.